અલે એ તો ના ખવાય, ગોડો થઈ ગયો કુ ગળી જી. બે જા, બે જા, બે જા. છેક પેલી બાજુ સરદાર ચોક સુધી ભાઈ ટ્રાફિક છે. ચમ દોડવાનો તો લે? હલે અલે, આર્મીમાં નહીં જવું? મને ખબર હતી તું અઠવાડિયે જ દોડવા જી.
8:30 આવું, 8:30, 9 વાગે.
એવું તમારે રે
હા.
ઘરની અંદર ના મહેશભાઈ આયા જો ભાઈ આઈફોન બતાવવા માટે. એટલે ભાઈ આપણા વિડીયો ક્વોલિટી નહીં, એટલે ભાઈ રોજ આપણી ઉડાવતા હોય છે મહેશભાઈ. પેલી બાજુ ભાઈ કોણ આવે ભાઈ?
દૂધ લઈને ગયા છે.
તો તમે હેડી ના આવો ભાઈ.
હેડીને એટલે બાઇક હોય ઉતાર્યો ભાઈ, બાઇક વાળા ભાઈ હોય ઉતારીને હેડીને આવું.
એવું હોય? મોતી ગયો? કોણ મોતી ગયો? મોતી ગયો ચડી ભાઈ નાખી. કળકાઈ કૂતરું આવ્યું ભાઈ, એ બાજુ ધ્યાન રાખજો, એવો ફોન આવ્યો તો મારો પર. ચમ દોડવા નતો જો લે? હ, દોડવા ચમ નતો જો? આર્મીમાં નહીં જવું? હલે અલે, આર્મીમાં નહીં જવું? મને ખબર હતી તું અઠવાડિયે જ દોડવા જી. મને ખબર હતી ભાઈ મહેશભાઈ અઠવાડિયું જ દોડવા જાય, રોજ વહેલા 5 વાગે ઉઠીને દોડવા ઉપડી જાય. Good morning guys. પણ આમાં લઈ લે થોડું. તારે રોટલો ખાવો? આખું તપેલું ના લેવાય.
બધું જ ખાવું.
આખું રક્ષા આર્યન સતુ આર્યન હઈ આરી જો,
પેલા પેલું
આ જો.
આરી જો.
આ મેલી દે કે તું વાંચીને
એ આખું તપેલું લેવું આના વળી.
આ કરો મામાનું મેં કીધું અરે.
મેલ દે.
લે લે લે, આપણે ઘરમાં ઘરમાં ચીચી બનાવી લે હેડ.
જા રકી જાય.
ઓય હે અલ્યા તારી જો જો ઊંધું કર્યું.
લઈ લે હડો ઘેર લઈ દોડતો ને.
લેડો ઘરમાં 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 લેડો લેડો હેડો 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 હેડો. આખું તપેલું લેવાતું છે.
ચિકન કા શાક ફુલાવાનું છે એટલે પહોંચી ગયા.
સતુ ના સતુ આખું તપેલું લઈને ઉપર હેડ્યા હતા. બીબી આપણે ચા મેલાઈ ગયું. તો ભાઈ 7:40 જેવી થઈ છે, તો આપણે ચા પી લઈએ. ચા પીને પછી નીકળીશું નોકરી જવા માટે. પંપી શેટર પહેર દે. જો ભાઈ જમવાનું ચાલુ. આમ મોમો, આ ભણો અને ભણી.
દોરો ચોઈ લાયા હોનાનો તમે? હા, દોરો કાને લઈ આલે? હા. હેલો વાલા family, good morning. Daily routine લાઈફસ્ટાઈલનો દિવસ આજે છે 47મો. અત્યારે આપણે નીકળી ગયા છીએ નોકરી જવા માટે. તો ભાઈ, અત્યારે આપણે નીકળી ગયા છીએ નોકરી જવા માટે અને આજનો દિવસ આપણા માટે કેવો રહે છે એ હજુ તો ભાઈ મને પણ ખબર નથી. તો ચાલો ભાઈ, કળકાઈ કૂતરું આવ્યું ભાઈ, એ બાજુ ધ્યાન રાખજો, એવો ફોન આવ્યો તો મારા ઉપર. આજે ભાઈ જોરદાર સીન થઈ ગયો. મારા ગલત ફેમિલીમાં ભાઈ મારે યાર રોજ મોડું થઈ જાય. બાઇક દૂધવાળા મળે તો હું આવું એટલે મોડું થઈ જાય. એટલે ભાઈ અક્ષયભાઈ, મને લાગ્યું કે અક્ષયભાઈ મને મૂકીને જતા રહે. તે અક્ષયભાઈ ફોન ઉપાડે ના એટલે મને એમ લાગ્યું અક્ષયભાઈ મને મૂકીને જતા રહે. અને હું ભાઈ રિક્ષામાં વાયકણ આવ્યો અને હું ઊંઝા આવી ગયો એટલે અક્ષયભાઈનો ફોન આવ્યો, ભાઈ કેટલા રહ્યો? લોલ થઈ ગયો ભાઈ મારો. તો ભાઈ જો અત્યારે તો ઝાડુ લગા રહે હમ. અક્ષયભાઈ આ ગએ. હા ભાઈ, આપણા ઊંઝાનો રૂટ કરવા માટે આવ્યા હતા અને જોઈ લો, રસ્તાઓના કારણે ભાઈ ટ્રાફિક તમે જોઈ લો છેક પેલી બાજુ સરદાર ચોક સુધી ભાઈ ટ્રાફિક છે. તો ભાઈ આપણે ઘણી વાર ઊભા રહ્યા છીએ અહીંયા, તો થોડી ટ્રાફિક ઓછી થાય પછી જઈએ. કેમ કે ભાઈ અહીંયા ઘેર ચોંટી જાય છે ને એટલે ભાઈ મજા નહીં આવતી ભાઈ, કોઈને વાગી બાગી જાય ને, જેમ કે હસુબાનું ઉડે તો ભાઈ હેલિકોપ્ટર તમને ખબર હે ને. તો ચાલો ભાઈ મળીએ થોડા આગળ. આજના દિવસમાં શું થાય છે એ જોતા રહેજો. તો ચાલો ભાઈ થોડા મળીએ આગળ. તો ભાઈ આપણા નોકરીથી અત્યારે આવી ગયા છીએ આપણા મંદિરે. અત્યારે સાંજના ભાઈ વાગ્યા છે 7:30. પેલી બાજુ ભાઈ કોણ આવે ભાઈ? અલા ભાઈ લાલા તો જઈને આવ્યા ભાઈ?
દૂધ લઈને ગયા હતા.
હા, તો તમે હેડી ના આવો ભાઈ?
દૂધ લઈને ગયા હતા. હેડીને એટલે બાઇક હોય ઉતાર્યો ભાઈ.
હા,
બાઇક વાળા ભાઈ હોય ઉતારીને હેડીને આવું.
એવું હોય?
હા, બસ શાંતિ ચાલે.
બીજું કેવું ચાલે કે લાલા? મજા ને? અને રિક્ષા તો જઈ?
હા, મજા મજા. રિક્ષા ઘરે પડી, પણ આ રિક્ષા લઈને નતો ગયો.
એવું એમ?
હા, તે બાઇક ઉપર ગયો દૂધ લઈને.
રિક્ષા લઈને નહીં ગયા એમ?
ના,
અને રિક્ષાનું કેવું ભાઈ, ધંધા પાણી કેવું ચાલે કયો?
ધંધા નહીં હાલ મીડિયમ.
ધંધા બરાબર ચાલતા નહીં?
ના ના ના, નહીં ચાલતું.
બરાબર.
હા,
બીજું બધું ચેવું સંસારમાં કેવું ચાલે?
બસ બધી રીતે હા, મજા મજા મજા.
મજા મજા ને? કમા મજા? સદુભાઈ તમારે કેવું ચાલે?
કોઈ કેવું નહીં મારે, હું કે અમારે કોઈ મજા જ નહીં, કોઈ મજા નહીં.
તમે તમને પરણાયા તે આમ કેવું રહ્યા, આમ મજા આવે?
<laughs> તો કે રોડેલી રોડ જ મોડેલી મોડેલી.
છોડ છે તો દૂધ લે.
આ તો વિડીયો કાલ બનીને આવશે લાલાભાઈ.
એવું?
તો ચાલો ભાઈ, આપણે ઘરે જઈએ, ઘરે જઈને જમીશું. લાલાભાઈ, જમીને આવ્યા તમે?
ના ના, ખાવાનું બાકી હજી.
ચાલો ભાઈ, તો મળીએ થોડા આગળ.
ખાવા.
ચડી પહેર દો હેડો. ઓય બોરે, ચડી પહેર દે હેડ. મૂતી ગયો? કોણ મૂતી ગયો? મૂતી ગયો.
બાપા.
ચડી બોય નાખી. બોરે સતુ કર્યું તું એ? મૂતી ગયો? સતુ મૂતી ગયો. સતુ ચડી પહેર દે. શેટર ચમ પહેર્યું નહીં હવે ઠંડીનું તું એ? હો,
ફાલતો નહીં, ફાટી નાખું તું.
શેટર પહેર દે, શેટર પહેર દે, શેટર પહેર દે. લે, લઈને જતો રે. લે, આ પડી. તો ભાઈ, અમારો કૂતરો હે ને, આપણી વાટ જોઈને જ બેઠો હોય. તો ભાઈ, મારો કૂતરો હોય ને તે મારી વાટ જોઈને જ બેઠો હોય. હું આવું ને તારે જ રોટલી નાખવી જ પડે મારી. બાયણે જ બેઠો હોય મારી વાટ જોઈને. તો ભાઈ, આપણે ભૈલા એવા ઘેર આવી ગયા. કાજી, તમારે હીરા ચમ આવ્યા નહીં હજુ?
હવા હશે.
કેટલા વાગે?
જેટલા તે 8:30 આવું, 8:30 9 વાગે.
એવું? તમારે હીરા?
હા.
ये ભાઈ ક્યાં કર રહા હે? આ ભાઈ, હું જ્યાં આવું તાણા સીઆઈડી જ જોતો હોય. ભાઈ, કોક કહી દે.
Disco dance.
હા,
Disco dance.
खेलेगा फ्री फायर।
લે મફળી ખા. અલે એ તો ના ખવાય, ગોળો થઈ ગયો કુ.
આખી જતી રહ.
ગળી ગઈ. બે જા, બે જા, બે જા.
લડાઈ રહ.
સીઆઈડી ચાલુ હો ભાઈ.
ચાલો ચાલો ના.
ભાઈ, પતંગ ચગાવું કે નહીં?
હો.
કેવા પતંગ ચગાવું? ચગાવું
જબ્બર.
રવિવારના દાળ ચગાવશું આપણે.
મંગળવારે તો ઉતરે.
તો ભાઈ અત્યારે આપણે એકણ ઊંઘ્યા હતા ઘરની અંદર ને મહેશભાઈ આયા જો ભાઈ આઈફોન બતાવવા માટે.
બરોબર.
એટલે ભાઈ આપણા વિડીયો ક્વોલિટી નહીં, એટલે ભાઈ રોજ આપણી ઉડાવતા હોય છે મહેશભાઈ.
રેડમી રેડમી.
એટલે કોઈ ટેન્શન નહીં, આપણો ભાઈ વ્યવસ્થિત ફોન લાવવાનો જ છે આપણો.
આવું તો રિઝલ્ટ આવે જો કે હું તને ગજબ આવે.
ભાઈ આપણો વ્યવસ્થિત ફોન લાવવાનો જ છે. ખાલી 50 ડે સુધી ખાલી તમે થોડું સહન કરી લો. 51મા દિવસથી આપણો વ્યવસ્થિત ફોન લાવવાનો છે. મહેશભાઈ આપણી ઉડાઈ રહ્યા ભાઈ ખરેખર, પણ હીરા આઈફોન લાયા હી, પણ આપણો તો જોઈએ એવું કયો ફોન લાવીએ, પણ વ્યવસ્થિત કોઈક ફોન લાવવો ભાઈ.
દેખાય ગાઈસ, આઈફોન દેખાય?
કશું દેખાતું નહીં, લાઇટ એકલી દેખાય.
બરાબર, લાઈટ બંધ કરી દઉં.
હું સાચું કહું, હાલ વિડીયો ઉતારું તો કોઈ દેખાતું નહીં.
તારામાં
તાન પછી હું દેખાતું છે?
એ નહીં, જો તારામાં કશું ના દેખાતું, તું ઉપર અડે ને તારા મોબાઈલમાં તો લાઈટ થાય ને તો એ દેખાય ભાવ. ના દેખાય ને જે લાઈટ તું નહીં અડ તો નહીં દેખાતું ને એ નહીં દેખાતું.
એવું નહીં, મને ખબર હે આની ક્વોલિટી યાર નહીં સારી, પણ હું એવું કરું
એ નહીં, પણ તું ઉપર અડે ને આમ ટચ કરે ને તો કાળું અને ધોળું થઈ જાય ને હવે એ દેખાય પાહું.
તો એવું તો હું ટચ કરવા જાઉં લે તો મોડ મોડ વિડીયો ઉતારતો હોય.
બધું કોક ના હોય હું કેવું ગાઈસ? તો ગાઈસ, આપણા વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ.
તો ચલો ભાઈ, આજના વ્લોગને કરી દઈએ આપણે અહીંયા એન્ડ અને મળીએ એક નવો વિડીયો લઈને. દિવસ આજનો તો 47મો હતો, તો 48મા દિવસે મળીએ. તો ચાલો, બાય Bye, thank you.
આપણો ખબર નહીં.